અને જ્યારે શિવજીને તમે દ્રવ્ય અર્પણ કરો તો જે અનાજ, જે કઠોળ, કોઈ પણ પાક જે બંધ મુદ્રાની અંદર બને છે અથવા એના ઉપર કવર છે અને એનું બીજ ખુલ્લું નથી, એવા જ ધાન્ય, એવા જ કઠોળ ભગવાનને અર્પણ થાય. જે ખુલ્લું છે, સમજો કે બાજરો છે, જુવાર છે, તો બાજરો અને જુવાર ભગવાન મહાદેવને અર્પણ થતા નથી. તો જે અંદરની સાઈડ બને તો કયા બને? તો કે આપણે જવ છે, તલ છે, ઘઉં છે, મગ છે, અડદ છે, જે શીંગમાં બને છે, અંદર બને છે, એવા જ ધાન્ય અને કઠોળ ભગવાનને અર્પણ થાય છે.